શ્રીમતી એચ.બી. સંઘવી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ, રાજુલા ખાતે આનંદ બજારનો ઉત્સાહભેર ઉજવણી કાર્યક્રમ યોજાયો. લઘુ ઉદ્યોગ અને સ્વદેશી વપરાશને ખાસ પ્રોત્સાહન અપાયું. આ આનંદ બજારમાં વિદ્યાર્થીઓ દ્વારા જ તૈયાર કરવામાં આવેલી વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું. બિઝનેસમાં નફો નુકસાન, લોકલ ફોર વોકલ તેમજ બહેનો આત્મનિર્ભર બને તેવી ખાસ વિશેષ માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્ર અને સમાજ જીવનના અગ્રણી મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા. તમામ મહેમાનોનું સૂતરની આટીથી અર્પણ કરી સંસ્થા દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું.
નમસ્કાર, હું ઝગડા જાનવી એસવાય બીકોમમાં અભ્યાસ કરું છું. દર વર્ષે અમારી કોલેજમાં ખૂબ જ જોરોશોરોથી અને ઉત્સાહથી આનંદ બજારનું આયોજન કરવામાં આવે છે, જેમાં અમારી કોલેજની વિદ્યાર્થીની બહેનો જ ભાગ લે છે, જેમાં ખાવાની વસ્તુથી લઈને સ્ટેશનરી કે કોઈ પણ કટલેરી, કપડાં, બધી જ વસ્તુનું સ્ટોલ નાખવામાં આવે છે અને બધા આજુબાજુના ગામના બહેનો, શાળાની વિદ્યાર્થીની બહેનો અહીંયા આવે છે અને અમને નફો કરાવે છે અને જેનાથી અમને પણ ધંધો કઈ રીતે થાય તેનો બેઝિક ખ્યાલ મળે છે. Thank you.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.